પર્યાવરણ સંરક્ષક એવોર્ડ વિજેતા શ્રી રાજુભાઈ રાવળ અને અબોલ જીવ સેવા ટ્રસ્ટની સુંદર અને સરાહનીય કામગીરી ફરી એક વખત જોવા મળી રહી છે. જી હા, વાત છે પાટણ જિલ્લાની અને સરસ્વતી તાલુકામાં આવેલ મેલડી માતાના મંદિરની બાજુમાં કોઈ એક શખ્સે ઘાયલ મોરને જોયા બાદ તાત્કાલિક રાજુભાઈ અને તેમની ટીમને ટેલિફોનિક જાણ કરી. પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટે હંમેશા તૈયાર એવા શ્રી રાજુભાઈ અને તેમનું અબોલ જીવ સેવા ટ્રસ્ટ તાબડતોબ ધોરણે ત્યાં પહોંચ્યું, ઘાયલ મોરની સારવાર કરી. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કેટલા પ્રેમથી, લાગણીથી હંમેશા તત્પર એવા રાજુભાઈ અને તેમની ટીમ મોરની સારવાર કરી રહી છે. મોરની સારવાર કર્યા બાદ મોરને સંપૂર્ણ સ્વસ્થ કરવામાં આવ્યો. દ્રશ્યમાં તમે જોઈ શકો છો અને મોરની સારવાર બાદ વન વિભાગ રેસ્ક્યુ ટીમમાં મૂકવાની પણ તૈયારી કરવામાં આવી. અવારનવાર અબોલ જીવ સેવા ટ્રસ્ટ દ્વારા સુંદર મજાની કામગીરી કરવામાં આવે છે. ખાસ કરીને પર્યાવરણ સંરક્ષક એવોર્ડ આમને મળ્યો છે એ ખૂબ જ સરાહનીય બાબત છે કે આવા સુંદર કામગીરી કરનાર વ્યક્તિઓ, ટ્રસ્ટને આ પ્રકારે એનજીઓ જે એવોર્ડ આપતી હોય છે, બિરદાવતી હોય છે, ખૂબ જ સુંદર વાત છે. English time news twenty ફોરની સમગ્ર ટીમ શ્રી રાજુભાઈ રાવળ અને તેમની અબોલ જીવ સેવા ટ્રસ્ટ ટીમને અભિનંદન પાઠવે છે. Thank you very much.